જસદણ ભાજપના આગેવાનો દ્વારા મંત્રી કુંવરજી બાવળિયાના કાર્યાલય ખાતે ફટાકડા ફોડી પેંડા ખાઈને મોઢું મીઠું કર્યું હતું. કુંવરજી બાવળિયાનું મંત્રીમંડળમાં શપથ લીધા બાદ તેની ઉજવણીમાં જસદણ પંથકમાં ભાજપમાં હરખની હેલી જોવા મળી હતી. કુંવરજી બાવળિયાની કામગીરી તેમજ નાના માણસોના કામ માટે સતત કાર્યશીલ રહેલા બાવળિયાની કામગીરીની નોંધ લેવા બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ ભાજપના માવડી મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અમે ફટાકડા ફોડીને અમે જસદણની ટીમે ખૂબ જ સારો ઉત્સવ મનાવ્યો. એક ઉત્સવ એટલે દિવાળી જેવો ઉત્સવ થઈ ગયો, કારણ કે કુંવરજીભાઈને જે રિપીટ કર્યા છે એનો ખુશીનો માહોલ અમારા જસદણ શહેર, તાલુકો, વિછિયા તાલુકામાં એક ખુશીનો માહોલ છે.
આજે અમારા કુંવરજીભાઈ બાવળિયા સાહેબે જે શપથવિધિ લીધેલ છે તે બદલ અમે નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારા બાવળિયા સાહેબે નાનામાં નાના માણસોના કામ કરી અને જે આશીર્વાદ મેળવેલ છે એ બદલ આજે તે ફરીથી રિપીટ થયેલ છે અને જે બદલ અમે ભાજપ પરિવાર તરફથી, જસદણ ભાજપ પરિવાર તરફથી તેમજ અમારા મોવડી મંડળ તરફથી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે કુંવરજીભાઈને કેબિનેટમાં ફરીને રિપીટ કર્યા છે તેના ઉત્સાહના હિસાબે હજી દિવાળીને બે ત્રણ દિવસની વાર છે, પણ અત્યારે જસદણમાં દિવાળીનો માહોલ જામી ગયો છે. બધા અમારા શહેર ભાજપ અને નગરપાલિકાની ટીમે ફટાકડા ફોડી અને આવકાર્યા છે. સાથે સાથે કુંવરજીભાઈની કામગીરી જે સરકારે નોંધ લઈ અને ફરીને રિપીટ કર્યા છે તે બદલ સરકારનો, જેપી નડ્ડા સાહેબનો અને આપણા પ્રદેશ પ્રમુખ વિશ્વકર્માજીનો પણ જસદણ શહેર ભાજપની ટીમ અને નગરપાલિકાની ટીમ આભાર માને છે અને કુંવરજીભાઈથી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવું અમારા જસદણ વિધાનસભાના બધા કાર્યકરોની શુભેચ્છા છે.
આજે પ્રધાનમંડળની નવી શપથવિધિમાં કુંવરજીભાઈ બાવળિયા સાહેબનું નામ આવતા જસદણ શહેરને તાલુકો તો ખુશી અનુભવે, પણ સમગ્ર GUJARAT ખુશી અનુભવે. એનું કારણ છે કે અત્યાર સુધીના જે કુંવરજીભાઈના મિનિસ્ટર પદમાં સતત દોડતા અને GUJARATની ગુડ ગવર્મેન્ટની જે બુક હોય એમાં સારા રેન્કિંગથી સાહેબનું નામ હોય, સતત એની કાર્યપદ્ધતિ, સતત દોડાદોડી, સતત દરેક તાલુકામાં, જિલ્લામાં એક્ટિવ તરીકેની એની નોંધપાત્ર કામગીરીની ફરી વખત બિરદાવી અને ફરી વખત આમાં જે લીધા છે એના માટે પ્રદેશના વિશ્વકર્માજી હમણાં નવા આવ્યા છે, પ્રદેશ પ્રમુખ એ જેપી નડ્ડા, રાષ્ટ્રીય પ્રમુખ નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબનો અને GUJARATના સીએમ ભૂપેન્દ્રસિંહનો આપણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને અમારા જસદણમાં ખૂબ હર્ષની આનંદી ઉત્સાહ છે.